ખાતરની અછતને લઈને જિલ્લા અને તાલુકા કક્ષાએ શરૂ કરવામાં આવ્યા છે કંટ્રોલ રૂમ. બનાસકાંઠા, સુરત અને દાહોદ જિલ્લામાં ખેતીવાડી વિભાગે કંટ્રોલ રૂમ શરૂ કર્યા. ખાતર સરળતાથી લઈ શકાય તે માટે સરકારની સૂચના મુજબ જિલ્લા કક્ષાએ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. આ સાથે જ તાલુકા કક્ષાએ અલગ અલગ અધિકારીઓની નિમણૂક પણ કરવામાં આવી છે. જિલ્લાના કોઈપણ તાલુકામાંથી ખેડૂતોને ખાતરની જરૂરિયાત હોય તો તે પોતાના તાલુકા કક્ષાના કંટ્રોલ રૂમમાં જઈને ખાતર માટેની તપાસ કરી શકશે. ખેડૂતોને ખાતર માટે ભટકવું ન પડે તે માટે સરકારની સૂચના મુજબ સવારના આઠ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી જિલ્લા અને તાલુકા કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. ખેડૂતો પોતાની રજૂઆત કરી શકે તે માટે અધિકારી કર્મચારીઓના સંપર્ક નંબરો પણ આપવામાં આવ્યા છે. ખાતરની અછતને લઈને જિલ્લા અને તાલુકા કક્ષાએ શરૂ કરવામાં આવ્યા છે કંટ્રોલ રૂમ. બનાસકાંઠા, સુરત અને દાહોદ જિલ્લામાં ખેતીવાડી વિભાગે કંટ્રોલ રૂમ શરૂ કર્યા. ખાતર સરળતાથી લઈ શકાય તે માટે સરકારની સૂચના મુજબ.